ધોળકા તાલુકામાં ખાનના પર આ બાજુ જામી અતુલ મદીના મદ્રેસા સામે ખુલ્લી જગ્યામાં કચરાના ઢગલા અને ગંદુ પાણી એકત્રિત થયેલું છે. તો આ પાણી અને કચરાના લીધે તેના રહેણાંક વિસ્તારમાં રોગચાળો ફેલાવવાની સંભાવના છે. તો આ કચરાના ઢગલા અને પાણીનો યોગ્ય રીતે નિકાલ થાય તેમ ત્યાંના રહીશોની અપીલ છે. રિપોર્ટર ફિરોજ મંસૂરી.
બહુ ગંદકી વધી ગઈ છે. વોર્ડ નંબર 6, ખાનના પરા જામિયાતુલ મદીનાની સામે નગરપાલિકામાંથી કોઈ આ કચરો ઉઠાવવા આવતા નથી. બહુ ગંદકી વધી ગઈ છે.